ટેમ્બી શહેરમાં શાંતિ સમિતિ બેઠક તથા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ઈદ અને ભીમ અગિયારસના તહેવારો આવતા હોય ટેમ્બી આઉટ પોસ્ટ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિ મિટિંગ યોજાયેલી જેમાં દરેક સમાજના આગેવાનો વેપારીઓ ટેમ્બી ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચ તથા ગ્રામ પંચાયતના સદસ્યો પત્રકાર મિત્રો નાગશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસઆઈ પલા સાહેબ સહિતના પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા તેમજ નાગેશ્રી પોલીસ સ્ટેશન ના વિસ્તારમાં લોકો ભયમુક્ત વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરી શકે અને વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી દરેક લોકો તહેવારો શાંતિમય ઉજવી ઉજવણી કરે તેવી હેતુથી નાગશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પલાસ સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી તુષાર દાદા ઉપસરપંચ ટીમ બી ન્યૂઝ મુકેશ ડાબી જાફરાવાદ આપનો ગામ તુષાર ત્રિવેદી ઉપસરપંચ ટીમ્બી ગ્રામ પંચાયત આજ રોજ ટીમ્બી આઉટ પોસ્ટની અંદર બકરી ઈદ અને ભીમ અગિયાર તહેવારો આવતા હોય આ નિમિત્તે નાગેશ્વી પોલીસ સ્ટેશનના પલા ગામના સરપંચ શ્રી રમેશભાઈ વાંપણીયા વેપાર એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ પોલીસ સ્ટાફ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિ સમિતિની બેઠકની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો હરીફભાઈ છે શીખ છે સતારભાય છે બંને સમાજના આગેવાનો ભેગા થાય અને બકરીઈદ તથા ભીમ અગિયારસ બંને તહેવારો બહુ રીતે શાંતિથી ઉજવાય એવી પરસ્પર વિચારણા કરી હતી અને આ નિમિત્તે આજે આજ રોજ નાગેશ્વી પોલીસ સ્ટેશન અને ટીમી આઉટપોસ્ટ દ્વારા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ ટીમી ગામમાં નીકળવામાં આવી હતી અને સુખરૂપ રીતે સૌના પ્રસંગો સારા નીવડે એવી એકબીજાને શુભકામના પાડી ધન્યવાદ